ભગવાનની વાંસળી કેવી અદ્ભુત છે. એ વાંસળીના એક એક સુરની અંદર રહેલા ગોપીઓનું મંડળ આવ્યું. વેણુગીતની એક પ્રેમની કથા છે. ગોવર્ધન લીલા પરાક્રમના પ્રતીક છે. એ પ્રેમની અંદર પડેલી એ તાકાતની વાત છે. કેટલીક ભગવાને ગોવર્ધનને ઉપાડી પરાક્રમ દેખાડ્યો. ટચલી આંગળીએ ભગવાને ગોવર્ધનને ઉપાડ્યો. પ્રેમના પ્રતીકના માટે ભગવાને બે હાથે વાંસળી અને પકડી પ્રેમ અને પરાક્રમની પરાકાષ્ઠા બતાવી. ભગવાન વેણુ વગાડે, યમુનાના ઘાટ ઉપર કદંબના વૃક્ષને ટેકો આપી અને ભગવાન ઊભા છે. ડાબા પગની આંટી મારી જમણા પગની જોડે કમરથી ભગવાને થોડુંક શરીર ઝુકાવ્યું અને પોતાના બંને હાથોથી 10 આંગળીઓથી આ વાંસળીના વેણુને ભગવાન વગાડે છે. જળ ચેતન બની જાય. ચેતન જળ બની ગયા પછી એ ગાયો ઘાસ ખાવાનું ભૂલી જાય, પક્ષીઓ ઉડવાનું ભૂલી જાય, યમુના વહેલવાનું ભૂલી જાય, નાનું વાછરડું પોતાની માના આંચળમાંથી દૂધ પીવાનું ભૂલી જાય. એમ ગોપીઓ આ વાંસળીના સુરને સાંભળી અને પોતાના બધા જ કામ પડતા મૂકી અને ભગવાનની પાસે દોડી આવે. સંધ્યાના ટાણે જો ગોપીઓ ગાયો દોવા માટે જાય ત્યારે બંને પગની વચમાં બોઘેણું દબાવી અને ગાયોનું દહન કરતી હોય અને કદાચ વેણુનો સુર જો સાંભળી જાય ને તો એ બોઘેણું ફેંકી અને કૃષ્ણની જોડે દોડીને જતી રહે. ગોપીઓ બરાબર જંગલમાં ચાલી જતી હતી. એટલામાં જ એક વાસને જોવામાં આવ્યો. એ વાસને જોઈ એક ગોપી બીજી ગોપીને કહે છે, આ વાસ કેટલો ભાગ્યશાળી છે. અહીંયા ભગવાને વાસની પણ કથા બતાવી કે વાસ કેટલો ભાગ્યશાળી છે, જેના માટે આપણે આટલા બધા વલખા મારીએ છે. એ કનૈયો પ્રેમથી આ વાંસળીને મેળવી અને વાંસળી વગાડે છે.
અને આ સાંભળીને વાસને એક વાચા ઉત્પન્ન થઈ અને ત્યારે વાસ બોલી ઉઠ્યો છે. વાસ ત્યાં બોલી ઉઠ્યો છે, ગોપીઓ કનૈયાના હોઠના તકિયો એમને એમ નથી મળતો. વાસ એ પોતાની વેદના કહે છે. કેવી વેદના? જંગલમાં ઉગ્યા પછી અમારા શરીરની ઉપર ટાર અને તડકા પડ્યા, અમારા મૂળમાંથી અમને નોખા કર્યા, દુઃખ અને સુખને અમે સહન કર્યું, ઘરે લઈ જઈને અમારા નાના નાના ટુકડા કર્યા, એ દુઃખ સહન કર્યા, ટુકડા કર્યા અને અમને મૂક્યા તો નથી જ, અમારા શરીરમાં ઝીણા ઝીણા કાણા કર્યા છે. અને આ બધું દુઃખ અમે સહન કર્યું ને એટલા માટે અમે આજે કષ્ટના હોઠ ઉપર છીએ. આ વાસની વેદના એ ગોપીઓને વાસ કહે છે.